માનતો જ નથી. એટલે હું રાજી થાવ તોય તમને ફાયદો નથી, હું નારાજ થાઉં તોય તમને ફાયદો નથી. પણ હું બધાને કહું છું, હું કોઈ પર રાજી નથી થઈ શકતો, નારાજ નથી થઈ શકતો. એનો અધિકાર જ મને નથી ને હું રાજી થઈને કરું છું અને નારાજ થઈને હું તમારું શું બગાડી લઉં? હું કોઈનું સારું કરી શકતો નથી, કોઈનું ભલું બુરું નથી કરી શકતો, તટસ્થ છું. હું તો મારું ભલું કરવા માટે મથું છું, તમારે તમારું ભલું કરવા માટે મથવાનું. ઉદ્ધરેત આત્માનો મહાત્મા. ગીતા કહે છે કે આત્મા જ પોતાનો ઉદ્ધાર કરી શકે છે. તો હું મારો ઉદ્ધાર કરી શકું એમ તમે તમારો કરી શકો, પણ એ ઉદ્ધાર કરવામાં ગુરુ એક ચાવી છે. એટલે જ ગુરુ પરંપરાઓની જરૂર છે. અને એ પરંપરાઓની જરૂર છે તો ગુરુ એવો હોવો જોઈએ કે જે ઉદ્ધારની ચાવી જાણતો હોય સાચી. એ આપણી પરંપરા છે જેમાં સાચી ચાવી છે. એટલે આપણે પરંપરામાં જોડાય એમાં જરાય કોઈએ ભૂલ કરી નથી, એટલા તો આપણે લાભમાં છીએ ને ભાઈ. એ મેસેજ હું તમને આજની પર્વ નિમિત્તે આપવા માગું છું. અને ભગવાનની જો આપણે આજે પ્રાગટ્ય દિન નિમિત્તે એકઠા થયા છે, તો એમણે જે આજ્ઞા આપી એ પ્રમાણે આપણે સૌ યથાશક્તિ વર્તીએ, હાથ પગ હલાવીએ, મહેનત કરીએ તો કૃપા એની છે, વરસશે, બધા ઉપર વરસશે. બાપુજીને કેમ મળ્યા? હિન્દુસ્તાનની વસ્તી કેટલી? અત્યારે તો અબજ ઉપર જતી રહી ને. કદાચ બાપુજીને દાદાજી મળ્યા ત્યારે અબજ નહોતી, 40 કરોડ તો હતી જ. તો એ 40 કરોડમાંથી કૃપાલવાનંદજીને જ એમણે કેમ પસંદ કર્યા? અને કૃપાલવાનંદજી એ વખતે મુંબઈમાં નોકરી શોધવા ગયા હતા, એ એમને ખબર પડી હશે તે મુંબઈ આવ્યા ને, બીજે ક્યાંય કેમ ન ગયા હિમાલયમાંથી? અને એમને જ કેમ પસંદ કર્યા? પ્રારબ્ધ ન હોય તો ન થાય. તો બાપુજીએ પૂર્વ જન્મના કોઈ મહાન આત્મા હશે તો જ એમનો નંબર લાગ્યો. હું મહાન તો છું નહીં, પણ મારો નંબર લાગી ગયો બાપુજી પાસે. મારો નંબર કેમ લાગ્યો એ તમને ખબર છે, ગુરુ પરંપરામાં આખી વાત સ્પષ્ટ કહી છે. અને મારો નંબર લગાડવામાં મારે ગુરુજી પાસે કાંઈ માખણે મારવું પડ્યું નથી, જાજી સમય ગાળવો પડ્યો નથી. પહેલી વાર મળ્યા ને એક મિનિટમાં એમણે મને સ્વીકાર્યો, હું તો સ્વીકારીને જ ગયો હતો. આ પ્રારબ્ધ કહેવાય.
પણ પ્રારબ્ધ પૂર્વનું ફળ છે, પૂર્વના કર્મનું ફળ છે. આ જન્મે દાદાજીએ જે સૂચવ્યું એ કાર્ય કરશો, તમારું પ્રારબ્ધ એવું થઈ જશે ભાઈ, તમને કોઈક આમ જ મળી જશે અને આપણા આત્માનું કલ્યાણ થઈ જશે. બાકી તો અહીં આવીને નોકરી ધંધા નહીં તો કેટલી વાર કર્યા ને કેટલાય જન્મ કાઢી નાખ્યા, ક્યારેક તો આ કરવું જ પડવાનું છે ને. તો આ એ મોકો છે. પછી કામ પૂરું થઈ ગયા પછી શું, મહાભારતનું યુદ્ધ કંઈ વારે વારે થોડું થાય? અર્જુન બધાને થવું પડે, પણ હવે મહાભારત થાય ત્યારે ને ભગવાન પાસે આવે અને કહે ત્યારે અર્જુન બનાય. એની પછી રાહ ન જોઈએ. આ તક છે તો ટ્રાય, એની તક ઝડપી લો અને કરો. આજના પ્રસંગે આપણે સેન્ટેનરી યર ઉજવીએ છીએ એટલે આવા બીજા ઘણા પ્રસંગો બનશે. હું તો એકાંતવાસમાં હતો, પણ તેમ છતાં હવે આયોજકો મારો પીછો છોડતા નથી. હું સમજુ છું કે મારે કામ કરવું છે, દાદાજીએ કહ્યું છે એટલે કરવું જ પડવાનું. તો આ છેલ્લા મને લાગે 10-15 દીમાં કેટલા પ્રવચન, 4-5 કરાવી નાખ્યા તમે? હે હા, આવું છે. નથી બોલતો નથી બોલતો પાછું બોલવું પડે, અને બોલવું ત્યારે તમને આળસ ચડી જાય એટલું બોલી નાખું, એટલે હવે વધારે નહીં બોલું. આજના દિવ્ય પ્રસંગે આપણે સૌએ દાદાજીને બાપુજીની પ્રાર્થના કરીએ કે એ બે મહાપુરુષો આપણા બધાય પર એવા આશીર્વાદ વરસાવે કે આપણે બધાના આત્માનું કલ્યાણ થાય અને આપણે એમને ચીંધેલા રાહે ચાલી અને એમને પ્રસન્ન કરીએ. આપે સૌએ મને શાંતિપૂર્વક સાંભળો એ બદલ સર્વનો ખૂબ આભાર. સર્વને સસ્નેહ જય ભગવાન.
वर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय अमृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे
वर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम् उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय अमृतात्।
ॐ त्र्यम्बकं सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय मामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय मामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीय मामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान् मृत्योर्मुक्षीयमामृतात्।
ॐ त्र्यम्बकं यजामहे सुगन्धिं पुष्टिवर्धनम्। उर्वारुकमिव बन्धनान्।